પાલક લીધી છે. પાલકને મેં ધોઈને પેસ્ટ બનાવી લીધી છે. બે ડુંગળી લીધી છે, બે ટામેટાં છે, કાચા બટાકા છે, સૂકા લસણ મરચાંની પેસ્ટ છે, લીલું લસણ છે, ધાણા છે. અહીંયા આપણે એક પેન લીધી છે. પેનમાં મેં થોડુંક તેલ મૂક્યું છે ગરમ થવા. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય એટલે કાચા બટાકા તળી લેવાના છે. આપણે એને તળી લેવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના. બટાકા તરાઈ ગયા છે, મેં એ કાઢી લીધા છે બટાકાને ડીશમાં. હવે આપણે જીરું નાખીશું. જીરું પછી થોડીક હિંગ નાખીશું. અહીંયા જીરું તતડે એટલે ડુંગળી નાખવાની, ડુંગળીની પેસ્ટ. અહીંયા મેં ડુંગળીની પેસ્ટ નાખી છે. ડુંગળીની પેસ્ટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાની છે એને. અહીંયા સૂકા લસણ મરચાંની પેસ્ટ નાખીશું. આપણે અહીંયા ટામેટાની પેસ્ટ નાખીશું. જ્યાં સુધી તેલમાંથી મસાલો છૂટો ના પડે ત્યાં સુધી એને હલાવવાનું. લાલ મરચું અહીંયા મેં બે ચમચી નાખી છે લાલ મરચું. સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર. અહીંયા મેં ગરમ મસાલો પણ નાખ્યો છે. થોડોક વેજ બિરયાની મસાલો પણ નાખીએ છીએ. દેવાનું. હવે હવે બધો મસાલો થઈ ગયો છે. હવે એની અંદર પેસ્ટ. હવે આપણે એને હલાવી દઈશું. હવે આ દસથી પંદર મિનિટમાં પાલક ચડી જશે. એમાં નાખીશું પછી બટાકા, નાખીશું તળેલા બટાકા.
હલાવી દઈશું. પછી એમાં નાખીશું લીલું લસણ, હલાવી દઈશું. હવે નાખીશું લીલા ધાણા. આ શાક તમે પરોઠા જોડે ખાઓ તો બહુ જ ટેસ્ટી લાગે છે. આને આપણે બે મિનિટ માટે ઢાંકી દઈશું. બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ખોલીને જોઈ લઈશું. પાલક બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.